ચોમાસાની શરૂઆત થતાં જ તંત્રની પોલ છતી થઈ ગઈ છે. રાજકોટમાં ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટ મવડી વિસ્તાર પાસે ભૂવા પડવાનું શરૂ થયું છે. પહેલા જ વરસાદમાં રાજકોટ પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. રોડ ઉપર ભૂવો પડતા કાર અને સ્કૂલ બસ ખાડામાં ફસાઈ ગઈ હતી. જો કે વિદ્યાર્થીઓ સ્કૂલ બસમાં ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વરસાદ પડતાની સાથે જ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી છતી થઈ જાય છે, ત્યારે રાજકોટના મહુડી રોડ ઉપર વરસાદી પાણી ભરાતા ભૂવો પડ્યો હતો, જેમાં સ્કૂલ બસ અને કાર ફસાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં કોર્પોરેશનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કામગીરી હાથ ધરી હતી. મહત્વનું છે કે જો સ્કૂલ બસમાં બાળકો હોત તો શું થાત, તે પણ એક સવાલ છે. ત્યારે કોર્પોરેશને પ્રી મોન્સૂનની સરખી કામગીરી કરી નથી તે દેખાઈ આવે છે. વરસાદના કારણે ખંભાળિયાના નગર ગેટ, સોની બજાર અને રામનાથ રોડ સહિતના રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. રસ્તાઓમાં પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહનોને ધક્કા મારવા પડ્યા હતા. તો રાત્રિના સમયે ખંભાળિયામાં મહેરબાન થયેલા મેઘરાજાએ 3 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ સાથે જ રાજકોટમાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે. નોંધનીય છે કે રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાજકોટમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં race course, ring road, Raiya road, 150 foot ring road, તૈયાર ટેલિફોન એક્સચેન્જ, આઝાદ ચોક, મહુડી વિસ્તાર, આજી ડેમ વિસ્તાર, સામાકાંઠા વિસ્તારમાં સાર્વત્રિક વરસાદી માહોલ દેખવા મળી રહ્યો છે. સાર્વત્રિક વરસાદને કારણે રોડ ઉપરથી પાણી વહેવા લાગ્યું છે.